નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હાલ હવામાનની આગાહી પર જો નજર કરવામાં આવે તો હવામાન વિભાગે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ગુલાબી ઠંડી પડી શકે તેવી આગાહી વ્યક્ત કરી છે. તેમજ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હજુ પણ બેવડી ઋતુનો અનુભવ થાય તેવી આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તરીય પ્રદેશોમાંથી આવતા ઠંડા પવનોની અસર મધ્યપ્રદેશ, ગુજરાત સહિતના રાજ્યોમાં વર્તાશે. ઉત્તર ગુજરાતમાં પણ સખત ઠંડી પડી શકે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. 22 ડિસેમ્બર પછી રાજ્યમાં કાતિલ ઠંડી પડવાની આગાહી વ્યક્ત કરાઈ હોય તેમજ 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ન્યૂનતમ તાપમાન 8થી 10 ડિગ્રી રહે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત ફેબ્રુઆરી સુધી ઠંડીની અસર રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. દરિયાકાંઠા નજીકના જિલ્લાઓમાં પારો ગગડ્યો છે અને જેના કારણે અમરેલીમાં 17 ડિગ્રી સાથે ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. નલિયા, કેશોદ, મહુવામાં 18 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જો કે હજુ પણ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે.